વિકાસશીલ ગાંધીધામ શહેરમાં નાણાકીય વ્યવહાર બાબતે અવારનવાર વિશ્વાસઘાતની ફરિયાદ પોલીસ દફતરે નોંધતી રહે છે. હવે શહેરના મહેશ્વરી નગરમાં રહેતા એક આધેડ સાથે શિક્ષિત પુત્રીને તલાટી બનાવવા માટે આપેલા રૂ. 65,000 પરત ના આપીને એક શખ્સે ઠગાઈ કરી હોવાની ફરિયાદ. પ્રાપ્ત વિગતો મુજબ શહેરના મહેશ્વરીનગર વિસ્તારમાં રહી કલરકામ કરતા કાનજી નારાયણ મહેશ્વરીએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ પહેલા જમીન લેવેચ મુદ્દે દ્વારકાના દીપકભાઈ સાથે ઓળખાણ થઈ હતી, જેણે એક નંબર આપી તે નંબર બીજા દીપક પટેલના હોવાનું અને તે ગાંધીનગર રેવન્યુમાં નોકરી કરતો હોવાનું કહી તમારા સંતાનને સરકારી નોકરીમાં લાગવું હોય તો આમને કહેજો તેવું જણાવ્યું હતું. ફરિયાદીએ પોતાની દીકરીઓ ભણેલી હોવાનું કહ્યું હતું. બાદમાં તલાટી મંત્રીની ભરતી બહાર પડતા ફરિયાદીએ દીપક પટેલને ફોન કરી તેમની દીકરી શારદાને તલાટીની નોકરી બાબતે વાત કરતા આ શખ્સે નોકરી અંગે વિશ્વાસ અપાવી રૂ. 3થી 4 લાખની વાત કરી હતી અને બાદમાં બેંકના ખાતા નંબર મોકલી ફરિયાદી પાસેથી 65 રૂપિયા હજાર તેમાં જમા કરાવી લીધા હતા. જો કે તેમની દીકરીનું નામ મેરિટ લિસ્ટમાં ન આવતા કાનજીભાઈએ આ શખ્સનો વારંવાર ફોન ઉપર સંપર્ક કરવા છતાં તેણે દાદ આપી નહોતી અને બાદમાં પૈસા પણ પરત કર્યા ન હતા. પોલીસે ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે.